વનિતાબહેનને આ જ તકલીફ હતી. બહુ મોટી તકલીફ એ હતી કે મગજની અંદર સવાલ ફૂટે પણ જીભ ઉપર શબ્દો ન ફૂટે. પ્રશ્નો ઘડાય પણ પ્રશ્નોના જવાબોનો જન્મ ન થાય. અત્યારે પણ એમ જ થયું. ખટખટ કરતી દોડતી જતી સૌરાષ્ટ્ર જનતાના એસી કોચમાં બાજુમાં બેઠેલી માંડ 27થી 30ની ઉંમરની લાગતી સફેદ પરી જેવી રૂપાળી યુવતીના શ્વેત વસ્ત્રો, કોરું કપાળ અને હળવું ગળું જોઈને વનિતાબેનના મગજમાં જે સવાલ ફૂટવો જોઈએ એ જ સવાલ ફૂટ્યો, વિધવા છો? એ તો સારું થયું કે પૂછ્યું નહીં. આવો સંવેદનશીલ સવાલ આવી કઢંગી ભાષામાં ન જ પૂછાય. ખરેખર વિધવા હોય તો પણ આવો સવાલ તો ન જ પૂછાય. આવા સવાલને વિવેકરૂપી શબ્દોના વસ્ત્રો પહેરાવવા જરૂરી બની જાય છે. વનિતાબહેને શબ્દોને દોરામાં પરોવી માળા તૈયાર થઈ એટલે હળવેકથી પૂછ્યું, બેન, શું નામ છે તારું? એ સ્ત્રીએ કહ્યું કે કિંજલ. બહુ સુંદર નામ છે તારું અને તું પણ એટલી જ સુંદર દેખાય છે જેટલું તારું નામ છે. વનિતાબેન થોડું હસીને બોલ્યા, ખરેખર ભગવાન ક્યારેક એની સ્ત્રીરૂપી શ્રેષ્ઠ ભેટ પૃથ્વી ઉપર મોકલી આપે છે. જરા પણ પરિચય વિના વનિતાબેન કિંજલ સાથે વાતો કરવા લાગ્યા. પોતે 44 વર્ષના હતા એટલે સહજ રીતે એમણે કિંજલને તું કહીને સંબોધી. કિંજલને પણ આ તુંકારાથી સારું લાગ્યું. વનિતાબેન હવે મૂળ મુદ્દા ઉપર આવ્યા. કેટલા વર્ષ ચાલ્યું લગ્નજીવન? આવો સવાલ સાંભળીને એમ લાગતું હતું કે કિંજલ રડી પડશે, પરંતુ એ તો ખડખડાટ હસી પડી. લગ્નજીવન? આંટી, હું પરણી જ નથી. વનિતાબેને ફરી એક નજર કિંજલની કપાળ, ગળું અને શ્વેત વસ્ત્રો ઉપર ફેરવી લીધી. દરેક જગ્યા ઉપર વૈધવ્ય એનું આસન જમાવીને બેઠું હતું. છતાં આ છોકરી કહે છે કે હું પરણી જ નથી. કુંવારી માતા નામનો શબ્દ તો સાંભળ્યો છે, પણ કુંવારી વિધવા ક્યારે હોઈ શકે ખરી? પરણી જ નથી તો પછી આ વૈધવ્યનો વેશ? વનિતાબેન પરિસ્થિતિને પામવાનો પ્રયત્ન કરી રહ્યા હતા. આંટી, એ બહુ અટપટી વાત છે, તમે નહીં સમજી શકો. પણ તું સમજાવને, હું જરૂર સમજી શકીશ. સારું, પણ મારી વાત સાંભળતા પહેલાં તમે એક બે સવાલના જવાબ આપો. કિંજલ હવે ધીમે ધીમે ગાંભીર્ય ધારણ કરવા માંડી. એક સ્ત્રી અને એક પુરુષ વચ્ચે લગ્ન સંબંધ હોય અને પતિ અચાનક મૃત્યુ પામે તો સ્ત્રીને વિધવા કહેવાય, બરાબર ને?
હા, બરાબર. તો પછી એક પુરુષ મૃત્યુ પામે ત્યારે એની પ્રેમિકાને આપણે શું કહીએ છીએ? વનિતાબેને માથું ખંજવાળતા કહ્યું, કશું નહીં. સમાજને તો એ પણ ખબર નથી હોતી કે મરનારને કોઈ પ્રેમિકા પણ હતી. બિલકુલ સાચું કહ્યું આંટી, સમાજને આજે પણ ખબર નથી કે આ કિંજલ ક્યારેક કોઈની પ્રેમિકા હતી. એ પુરુષ મૃત્યુ પામ્યો છતાં મારા કાંડા પરની બંગડીઓ તો નંદવાણી નહીં, પણ હૈયું જરૂર નંદવાઈ ગયું. બસ ત્યારથી મેં નિર્ધાર કરી લીધો કે હું હવે ક્યારેય પણ કોઈની સાથે લગ્ન નહીં કરું અને જીવીશ ત્યાં સુધી મારા દર્શિતની વિધવા પ્રેમિકા બનીને ફરતી રહીશ. હું જગતને મારો પ્રેમ તો ન બતાવી શકી, પણ મારી ઉદાસી તો બતાવી શકું ને? વનિતાબેન સ્તબ્ધ બનીને સાંભળી રહ્યા હતા. ટ્રેન દોડી રહી હતી અને એમના વિચારો ટ્રેનની ઝડપ કરતાં પણ વધુ ઝડપથી દોડી રહ્યા હતા. સામે કેવી અદ્ભુત પ્રેમિકા બેઠી હતી. વનિતાબેને તો પૂછવા ખાતર પૂછી લીધું કે દર્શિત નામ હતું એનું એમને? બાકી એમના મનમાં તો એક પ્રશ્ન ઉઠી રહ્યો હતો કે આવી સુંદર રૂપાળી યુવાન સ્ત્રી જો ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં કોઈ સોહામણા અને ધનિક પુરુષની પત્ની બની શકે. એ કોઈ આથમી ચૂકેલા ભૂતકાળ પાછળ પોતાનો વર્તમાન અને ભવિષ્ય દાવ પર લગાવી દે એ ઘટના જ આખી કેવી કરુણ અને પવિત્ર છે. કિંજલ વાત ચાલુ રાખતા કહે છે કે મારા અને દર્શિત વચ્ચે ઉંમરનો ખાસો એવો તફાવત હતો, પણ અમે બંને સાથે હોઈએ ત્યારે દર્શિત મારી જેવડો બની જતો. અમે પેટ ભરીને એકાંત માણ્યું છે અને જ્યારે જ્યારે હું એની આંખોના દરિયા જેવા ઊંડાણમાં ખોવાઈ જતી ત્યારે બસ ખોવાઈ જ જતી. મને મારો પ્રેમી ક્યારે પણ આઘેડ કે વૃદ્ધ લાગ્યો જ નથી. એના કાળા રંગેલા વાળ, નાક ઉપર ચશ્માને કારણે પડી ગયેલા કાળા ડાઘ, ગાલ ઉપરની કરચલીઓ, શરીરના તોફાનને માણી લીધા પછી એને લાગતો થાક, અમારાથી કશું જ મેં ધ્યાનમાં લીધું નથી. આજ દિન સુધી દર્શિત સિવાયનો બીજો કોઈ પુરુષ હજુ સુધી મને ગમ્યો નથી. દર્શિત હતો જ એવો પુરુષ કે એની સામે બીજો પુરુષ ઊભો પણ ન રહી શકે. વનિતાબેને કહ્યું, તો તું એની સાથે પરણી કેમ ના ગઈ? કિંજલે મોટો નિશાસો નાખતા કહ્યું, એ પરણેલો હતો આંટી. અમારી બંને વચ્ચે ઉંમરનો ખાસો એવો તફાવત હતો. અમે બંને મળ્યા એ પહેલાં વર્ષો પહેલાં એના લગ્ન થઈ ચૂક્યા હતા. એને મારાથી સહેજ નાના બે સંતાનો પણ હતા. તો પછી દર્શિત તારા તરફ શા માટે આકર્ષાયો? આંટી, તમારો પ્રશ્ન સાવ સાચો છે. એકવાર મેં પણ દર્શિતને આ જ પ્રશ્ન પૂછ્યો હતો.
મારો પ્રશ્ન સાંભળીને એમની આંખોમાં ભીનાશ આવી ગયેલી. પછી ધીમે ધીમે મને જાણવા મળ્યું કે એ ભીનાશ એક અતૃપ્ત લગ્ન જીવનમાંથી ઉઠતા આક્રંદની ભીનાશ હતી. એ આંસુ એક અભણ ગમાર પત્નીના ગળામાં બાંધી દેવામાં આવેલા એક ચળકતા હીરાની વેદનાથી જન્મેલા આંસુ હતા. એ એક ચીસ હતી. એક કર્કશા સ્ત્રી સાથે રોજ રોજ ચાલતા ઝઘડા અને વિખવાદમાં ઉઠી રહેલી ચીસ હતી. એની પત્ની ઝઘડાખોર હતી. દર્શિત એક ત્રસ્ત પતિ હતો. વનિતાબેન હસીને બોલ્યા, હા, હવે સમજી ગઈ. દર્શિત એની ઝઘડાખોર પત્નીના કારણે એ મારો પ્રેમી બની ગયો. એક ગમાર સ્ત્રી સાથે પરણવું પડ્યું એ દર્શિતની બદકિસ્મતી હતી અને હું મારા પ્રેમી જોડે ન પરણી શકું એ મારી મજબૂરી હતી. આ બધી કિસ્મત અને મજબૂરીની પ્રચંડ શિલાઓ વચ્ચે બે પ્રેમીઓ ભીંસાતા રહ્યા, કચડાતા રહ્યા, છતાં પણ પ્રેમનું ગુલાબ ખીલવતા રહ્યા. વનિતાબેન કહે, પછી? બસ પછી શું, અમે અમારી જિંદગી અમારી રીતે માણી લીધી. જે શારીરિક સુખ દર્શિતને એની પત્ની તરફથી નહોતું મળતું એ મેં આપ્યું. જે પ્રેમની એને તરસ હતી એ તરસ મેં છીપાવી. એ દર શનિ રવિએ મારા ઘરે આવતા અને અલ્પ જીવનનું દાંપત્ય ભોગવીને ચાલ્યા જતા. અને પછી અચાનક એક દિવસ હાર્ટ એટેક નામની વીજળી દર્શિતની છાતી ઉપર ત્રાટકી અને એમને લઈને ચાલી ગઈ. મારી કમનસીબી કે હું એમના અંતિમ દર્શન કરવા પણ જઈ ન શકી, પણ દિલથી હું એમની પ્રેમિકા હતી અને મનથી એમની પત્ની પણ હતી. એમના અવસાન પછી મેં નક્કી કરી લીધું હતું કે જીવનભર હું વૈધવ્ય પાળીશ. એમના નામનું પાનેતર તો આ શરીર ઉપર ધારણ ન કરી શકી, પણ એમના નામની સફેદ સાડી તો પહેરી શકું ને? એમાં તો દર્શિતની પત્ની પણ મને ના નથી પાડી શકે એમ. વનિતાબેને સમાપ્ત કરતા હોય એવો સવાલ પૂછ્યો, તું ક્યારે દર્શિતની પત્નીને મળી હતી? એના બાળકો, એનું ઘર, એમની કોઈ નિશાની? ના, હું ક્યારેય દર્શિતના ઘરે ગઈ જ નથી. એ જ મારે ઘરે આવી જતા. કિંજલે સ્વસ્થ થઈ આંસુ લૂછ્યા. પછી પોતાના પર્સમાંથી એક ફોટો કાઢ્યો અને વનિતાબેનને બતાવતા કહ્યું કે મારી પાસે એમની આ જ એકમાત્ર નિશાની છે. હું આ ફોટો હંમેશા મારી સાથે જ રાખું છું.
વનિતાબેને ફોટો હાથમાં લીધો અને બરાબર ધ્યાનથી જોયો. પછી ચૂપચાપ એમના પર્સમાંથી એક પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ બહાર કાઢ્યો. આ ફોટોગ્રાફ મારા પતિ મહેશ દેસાઈનો છે. એ પણ 2 વર્ષ પહેલાં હાર્ટ એટેકથી મૃત્યુ પામ્યા હતા. અમારું લગ્ન જીવન અત્યંત સુખી હતું. એ ગામડાના હતા, મારાથી ઓછું ભણેલા હતા. અમે પ્રેમ લગ્ન કર્યા હતા અને લગ્ન પછી પણ એકબીજાને પ્રગાઢપણે પ્રેમ કરતા હતા. કિંજલ ફોટામાં મહેશ દેસાઈનો ચહેરો જોઈને ખળભળી ઉઠી. વનિતાબહેન પોતાની વાત આગળ વધારતા કહે છે કે મારા પતિ કાપડના વેપારમાંથી સમય કાઢીને શાયરી ઉપર પણ હાથ અજમાવતા. એ શાયરીના જગતમાં લોકો તેને દર્શિતના ઉપનામથી પણ ઓળખતા હતા. અચરજ પામતા કિંજલે વનિતાબહેનને કહ્યું કે દર્શિત તમારા પતિ? તમે તો સુંદર, સુશિક્ષિત અને સમજદાર દેખાવ છો. દર્શિત તો કહેતા હતા કે એમની પત્ની તો ઝઘડાખોર છે. કિંજલને લાગેલો આઘાત એના ચહેરા ઉપર સ્પષ્ટપણે દેખાઈ આવતો હતો. વનિતાબેને કહ્યું કે હા કિંજલ, મને એક વાતની એમના મૃત્યુ પછી જ ખબર પડી. દર્શિત એ આવું ફક્ત તને એકલીને જ નહીં, અનેક યુવતીઓને કહ્યું હતું. એમની જેટલી શાયરીઓ હતી એટલી એની પ્રેમિકાઓ હતી. એ દરેક રૂપાળી મૂર્ખ સ્ત્રીને એવું જ કહેતો કે એમનું અંગત જીવન અત્યંત દુઃખી છે. એક પુરુષ એની લંપટતાને ઝઘડાખોર પત્નીની કાલ્પનિક ચાદર હેઠળ ઢાંકતો રહ્યો. એ મૃત્યુ પામ્યો ત્યારે એક સાથે અનેક સ્ત્રીઓ વિધવા બની. એમાંની એક તું પણ ખરી. આ સાંભળી કિંજલ તો અવાકુ બની ગઈ. થોડીવાર પછી માંડ એને શબ્દો સૂઝ્યા, પણ આંટી, તમે તો રંગીન સાડી ધારણ કરી છે અને કપાળમાં લાલ ચાંદલો પણ છે અને ગળામાં મંગળસૂત્ર પણ. હા કિંજલ, વ્યભિચારી ધણીના મોત પાછળ વૈધવ્યનો વેશ વેંઢારીને ફરવું એ નરી મૂર્ખતા છે. સફેદ સાડી અને કોરું કપાળ એ તો માંગલ્યનું પ્રતીક છે, એને વેડફી ન દેવાય. આ વાત જેટલી મારા માટે સાચી છે એટલી જ તારા માટે પણ સાચી છે. હવે પછી શરીર ઉપર અને મન ઉપર ચડેલો શ્વેત રંગ ઉતારી નાખજે અને કોઈ સારો સંસ્કારી છોકરો ગોતીને તેની સાથે પરણી જજે. મારા તને આશીર્વાદ છે. ટ્રેનનો ખટુક ખટુક અવાજ ધીમો પડી રહ્યો હતો. સ્ટેશન આવી ગયું હતું. એક પ્રવાસ પૂરો થયો હતો રેલગાડીનો અને એક કુંવારી અબુધ પ્રેમિકાની પાટેથી ઉતરી ગયેલી જીવન સફરનો પણ. મિત્રો, આ કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી કહાનીઓ તમારા સુધી સમયસર પહોંચતી રહે. જય દ્વારકાધીશ.